નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, અલ્સરની તકલીફ થાય તો એને આપણે કઈ રીતના આયુર્વેદિક રીતે એનો ઈલાજ કરી શકીએ? જો મિત્રો અલ્સરની તકલીફ થાય એટલે આપણે ઘણી એવી તકલીફનો અનુભવ તમને થવો થતો જોવા મળી શકે. તો એની અંદર તમે ભોજન પણ લઈ શકો અથવા તો લીધું તો એ ઝડપથી એનું પાચન પણ થતું નથી અને પાચન જલ્દી થાય ના એટલે આપણે શરીરની અંદર ગેસ, એસિડિટી આ બધી તકલીફનો આપણે અનુભવ કરવો પડી શકે અને સમય જતાં એનો પ્રભાવ જો વધી જાય તો આપણે અસહ્ય આ તકલીફ આપણને સહન કરવી પડી શકે. તો હવે આજના વિડીયોની અંદર આપણે એ જ વાત કરીશું કે અલ્સરની તકલીફ થાય, આપણા આંતરડાઓની અંદર ચાંદા થાય તો એને ઈલાજ કઈ રીતના કરી શકીએ, એની અંદર રિકવરી આપણે કઈ રીતના મેળવી શકીએ. અને ખાસ કરી મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદિક ઔષધિ વિશે જાણવાની ઈચ્છા હોય, મનોભાવના હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો એ સમજી લઈએ કે અલ્સરની જે તકલીફ થાય તો આપણા શરીરની અંદર વિટામિન સીની ઉણપ હોય, એ વધારે પ્રમાણમાં એ જો લેવલ ઘટી જાય વિટામિન સીનું તો એ અલ્સરની તકલીફ આપણા શરીરની અંદર વધી શકે. તો હવે એનો ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? ઘણી વખત આપણે એવો અનુભવ થાય તો એવા સંજોગોની અંદર આપણે પેટની અંદર દુખાવો થાય, ગેસ થાય, એસિડિટી થાય અથવા તો ખેંચ ચૂક જે પણ આવી શકે, બરાબર છે. એની સાથે બીજી એવી તકલીફ પણ આપણે ભોગવવી પડી શકે. તો હવે સૌથી પહેલાં તો તમારે ફ્લાવર લેવાનું, એનો રસ બનાવવો અને એનું જો સેવન કરશો તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે અલ્સરની તકલીફમાં. પણ ફક્ત એટલું જ તમે ખાસ ધ્યાન રાખજો કે આપણે સૌ જાણીએ છીએ કે દરેક શાકભાજીની અંદર વધારે પ્રમાણમાં ઝેરી કેમિકલ્સ દવાનું છંટકાવ ઉપયોગ થઈ રહ્યો છે. તો બને ત્યાં સુધી પ્યોર હોવું જોઈએ, શુદ્ધ હોવું જોઈએ ફ્લાવર. એને તમે વાટી નાખો, એમાંથી રસ કાઢી નાખો અને તમે એનું જ સેવન કરશો, પ્યોર હોય તો જ તમને એની અંદર અલ્સરની જે તકલીફ થાય છે એની અંદર તમને રાહત મળી શકશે, બરાબર છે. એટલું તમે ખાસ ધ્યાન રાખજો, શુદ્ધ અને પ્યોર ફ્લાવર હોવું જરૂરી છે. અને બીજા નંબરે છે મિત્રો, તમે આ મેથીના દાણા પલાળી દો અને ત્યારબાદ તમે સવારે એને ઉકાળો, બરાબર છે. એને ઉકાળો અને ત્યારબાદ એને ગાળી અને તમે નિયમિત જો સવારે જો સેવન કરશો તો અલ્સરની જે તકલીફ છે એની અંદર તમને ધીરે ધીરે કરીને રિકવરી તમને ચોક્કસપણે મળી શકશે. એની અંદર કશું નાખવાનું જરૂર નથી, ફક્ત એને ઉકાળી અને એનું તમે સેવન કરો તો તમને ઘણું સારું રિઝલ્ટ તમને ચોક્કસપણે મળી શકશે. અને વિટામિન સીની ઉણપ હોય તો વિટામિન સીની જે ઉણપ છે એને દૂર કરવા માટે પણ આપણે એનો ઈલાજ જરૂર છે. જો મિત્રો એક તરફ આપણે આયુર્વેદિક ઔષધિનો ઉપયોગ કરીશું અને વિટામિન સીનું જે લેવલ છે એ ઓછું હોય તો એ એનો પ્રભાવ વધી જાય અને સમય જતાં આપણે ઘણા લાંબા સમય સુધી એનો તકલીફ આપણને ભોગવવી પડી શકે, બરાબર છે. અને ત્રીજા નંબર છે મિત્રો, આપણે બોરનું સેવન કરવાનું.
બોર હાઇબ્રિડ હોય અથવા તો દેશી બોર હોય, તમે કોઈ પણ બોરનું તમે સેવન કરી શકો તો પણ તમને એની અંદર રાહત ચોક્કસપણે મળી શકશે. એટલે અલ્સરની બીમારી થાય તો એની અંદર ફ્લાવરનો રસ તમારે પીવાનો, બીજા નંબરે મેથી ઉકાળીને તમે પીવો અને ત્રીજા નંબરે બોરનું તમે સેવન કરી શકો અથવા તો તમે દ્રાક્ષનું પણ સેવન કરી શકો. તમારી ઈચ્છા અનુસાર કાળી દ્રાક્ષ, લીલી દ્રાક્ષ, જે કંઈ દ્રાક્ષનું તમે સેવન કરી શકો તો પણ તમને અલ્સરની જે તકલીફ થાય છે એની અંદર ધીરે ધીરે કરીને રિકવરી તમને ચોક્કસપણે મળી શકશે. તો આજના વિડીયોની અંદર મારે તમને એ જ જણાવવાનું હતું કે અલ્સરની તકલીફ થાય તો એનો ઈલાજ, એને કઈ રીતના રોકી શકીએ, એની અંદર કઈ રીતના આપણે રિકવરી મેળવી શકીએ. તો મળી ગયો નવા ટોપિક સાથે, નવા વીડિયો સાથે. ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.